સદવિચાર પરિવાર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ત્યારે આજે અમદાવાદમાં નરોડા જીઆઈડીસી પાસે આવેલ સદવિચાર પરિવાર ખાતે સ્પર્ધાત્મક પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો માટે વાંચનાલય અને નોલેજ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલ દ્વારા આ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં નરોડાના ધારાસભ્ય પાયલ કુકરાણી, સદવિચાર પરિવારના મેનેજિંગ ટ્રસ્ટી પીકે લહેરી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાંચનાલય અને નોલેજ સેન્ટર માટે દાન આપનાર ડોક્ટર હેમંત શાહના પરિવારના સભ્યોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થીઓ કોમ્પિટિટિવ એક્ઝામમાં સારી રીતે વાંચી શકે, તૈયારી કરી શકે એના માટે એક વાંચનાલયની શરૂઆત કરવામાં આવી રહી છે અને સાથે સાથે સ્કિલ ડેવલપમેન્ટ, જે આવનારા સમયની માંગ છે. નરોડા જીઆઈડીસી પણ ખૂબ મોટી ઇન્ડસ્ટ્રીઝ ધરાવે છે, એમને જરૂરી ઉપયોગી થાય એવા યુવાનો તૈયાર થાય અને યુવાનોને ઇન્ડસ્ટ્રીને અનુરૂપ સ્કિલ મળી રહે, તો આ સ્કિલ ડેવલપમેન્ટના કન્સેપ્ટથી એક આઈટીઆઈ જેવી સંસ્થાનું પણ આજે શરૂઆત કરવામાં આવી રહી છે, જેમાં વિદેશમાં વસતા નરોડાના વતની ડૉક્ટર હેમંતભાઈનું 1 લાખ ડોલરનું દાન પણ મળેલું છે અને આ સંસ્થા દ્વારા સમાજનું આ એક અભિગમ નવું કાર્ય શરૂ થઈ રહ્યું છે.
जहां मध्यम वर्गीय परिवार यहाँ पे आकर पढ़ पाए, उसकी व्यवस्था आज सदविचार परिवार की ओर से, साथ ही साथ यहाँ के दाता जिन्होंने हेमंत भाई शाह जी, जिन्होंने ये वाचनालय की ओपनिंग की है, जो मैं मानती हूँ कि एक व्यक्ति का जो निर्माण है उसके विचारों से होता है, तो ये जो जगह है ये जगह के माध्यम से गुड प्लेस से गुड बुक्स बच्चे पढ़ के कुछ न कुछ हमारे राष्ट्र निर्माण में योगदान करेंगे, ऐसी मेरी मान्यता है।
અહીંના વિદ્યાર્થીઓને પ્રવેશ પરીક્ષા અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ સાનુકૂળ એવું વાતાવરણ સાથે સગવડ ઊભી કરી છે. એ સગવડના કારણે આ વિસ્તારના બાળકોને જે શાંતિથી અભ્યાસ કરવો હોય તેના માટે સર્વોત્તમ વ્યવસ્થા ગોઠવી છે અને અમને શ્રદ્ધા છે કે અમારી જે મૂળ ભાવના છે કે દરેક લોકોને રોટી, કપડાં, મકાન મળે, આરોગ્ય અને શિક્ષણ અને રોજગારી મળે.